બોલો, બોલો તમે. ભાઈ, બોલો તમે.
મુજબ હું 5 રૂપિયા લઉં છું.
હા, સરકારના આદેશ મુજબ હું 5 રૂપિયા લઉં છું.
કઈ દુકાન તમારું? દુકાન કઈ?
RD Jadav.
RD Jadav. દુકાન નંબર બોલો.
દુકાન નંબર એ ખબર નથી.
કયા ગામ?
બરાબર, ગામ
મજાદર. મજાદરમાં આરડી જાદવની દુકાને તમે 5 રૂપિયા લેવાનો સરકારે આદેશ આપેલો છે?
હા,
સરકારે આદેશ આપેલો છે કૂપનના 5 રૂપિયા લેવાનો?
હા, આપેલો.
ઠીક છે, ઓકે. જીઆર નંબર છે તમારી જોડે?
ના, જીઆર નંબર નહીં.
જીઆર નંબર નથી. ઓકે, ટાઈમ બોલો. તમારું નામ કહો.
4:15 થી 7 વાગ્યાનો ટાઈમ.
બસ, કૂપન કાઢવાનો એટલો ટાઈમ છે?
આટલા દિવસ વચ્ચે ગેપમાં રહ્યા એ કહો.
હા, ગેપ.
આ મહિનામાં કેટલા દિવસ
અગત્યના કારણોસર ગેપ મારેલી.
કયા અગત્યના કારણો?
આ મહિનામાં કેટલા દિવસ?
એ તો તમને જવાબ મળી જશે ને. તમે જો વિડીયો
ભાઈ, આ પબ્લિક ઉભેલી છે, જોઈ શકો છો તમે. આજે રાત્રે લગભગ કેટલા વાગ્યા છે ભાઈ? 9 વાગ્યા છે.
9 વાગે.
9 વાગેલા છે. આ પબ્લિક જોઈ લો તમે, આ બધા પબ્લિક ઉભેલી છે, કૂપન કાઢવા માટે ઉભેલી છે. આ જોઈ લો.
હા, થોડું ઝૂમ કરો મારે સામે.
ઝૂમ કર્યું તમારી સામે. બોલો, કહો છે કેવું કહો.
બોલો, પ્રશ્ન કહો, હું જવાબ આપું.
કોઈ પ્રશ્ન નથી કેવો મારે.
પ્રશ્ન થઈ ગયો.
બસ, પ્રશ્ન થઈ ગયો હતા.
બધા રેટ ઉપર મૂકી દો.